હિન્દુ ધર્મની માન્યતા મુજબ ગિરનારનું વિશેષ અને આગવું મહત્વ છે અને ધાર્મિક માન્યતા મુજબ ગિરનારમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વાસ કરે છે. ત્યારે કહેવાય છે કે દેવ ઉઠી અગિયારસથી ગિરનારની પરિક્રમા કરવામાં આવે તો તેત્રીસ કરોડ દેવતાઓ પ્રસન્ન થાય છે અને પરિક્રમા કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. LILI PARIKRAMA તરીકે ઓળખાતી ગિરનારની સૌપ્રથમ પરિક્રમા શ્રવણે કરી હતી. પોતાના નેત્રહીન માતા પિતાને કાવડમાં બેસાડીને શ્રવણે ગિરનારની પરિક્રમા કરી હતી, જે બાદ ભગવાન કૃષ્ણએ પણ પાંડવોની સાથે ગિરનારની પરિક્રમા કરી હતી અને ત્યારથી ગિરનારની આ લીલી પરિક્રમાનો પ્રારંભ થયો હોય તેવું માનવામાં આવે છે.
અહીંયા દ્વાપરમાં શ્રવણ આવ્યો જ્યારે રામચંદ્ર ભગવાનના જન્મ પહેલા દશરથ રાજાના વખતમાં, અને શ્રવણે એને માને પરિક્રમા કરવાની ગિરનાર ઉપર જઈને પણ દર્શન કરાવ્યા. એ આજે શ્રવણ વડ તરીકે એ વડ અહીંયા બોરદેવીના રસ્તે નળપાણીની ઘોડીની નીચે વિદ્યમાન છે અત્યારે પણ.
ગરવા ગિરનારની પરિક્રમા પૂર્ણ કરતા શ્રદ્ધાળુઓને પાંચ દિવસનો સમય લાગે છે. ગિરનારની ગોદમાં અને પ્રકૃતિના સાનિધ્ય વચ્ચે છત્રીસ કિલોમીટર સુધી પગપાળા આ પરિક્રમામાં કરવામાં આવે છે. એક માન્યતા મુજબ LILI PARIKRAMA કરવાથી ભવોભવના ફેરામાંથી તરી જવાય છે. પરિક્રમામાં કુલ ત્રણ પડાવ આવે છે, જે અંતર્ગત પ્રથમ રાત્રિ ઝીણા બાવાની મઢીએ પડાવ કરવાનો હોય છે, તો બીજી રાત્રિ માળવેલા પસાર કરવાની હોય છે, જ્યારે ત્રીજો અને અંતિમ પડાવ બોરદેવીએ કરવાનો હોય છે. આમ ત્રણ પડાવ શ્રદ્ધાળુઓ દ્વારા પસાર કરવાથી ગિરનારની LILI PARIKRAMA પૂર્ણ કરી કહેવાય છે.
બોરદેવીનું મહત્વ એ છે કે ત્યાં માતાજી જગદંબા પોતે બોરના ઝાડ નીચે બિરાજમાન થયા, પ્રગટ થયા, અને ત્યાં કોઈ પણ માણસો આવે તો એને એ બોર આપતા, જેમ શબરી રામચંદ્ર ભગવાનને ખવડાવે એ રીતે બોર આપતા, અને બોરથીને એક બે બોર ખાય તો માણસનું પેટ ભરાઈ જતું.
ગરવા ગિરનાર પર પાંચ દિવસ સુધી યોજાતી લીલી પરિક્રમાના રૂટમાં શ્રદ્ધાળુઓ માટે દર વર્ષે સો જેટલા ઉતારા મંડળ દ્વારા ભોજનની અને ભજનની વિનામૂલ્યે સુવિધા આપવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધે છે. દિલીપ મોરી, V T V, Junagadh.